Ready, okay.
નવા વર્ષના અભિનંદન સાથે સમસ્ત ગુજરાતી ભાઈ બહેનોને વિનંતી પ્રાર્થના સાથે જણાવવાનું કે તારીખ 22/11/25 શનિવાર અને બીજ, યાની બીજ અને થાવર વાર મળતો હોવાથી સનાતન ગુજરાતી ધર્મશાળા રણુજા ખાતે 33 જ્યોતનો પાઠ આપણે રાખેલો છે. તો સૌ ભાવિક ભક્તજનોને, રામાપીર મંડળોને અને સૌ ગુજરાતી ભાઈ બહેન દીકરીઓને બીજનો લાવો લેવા માટે રણુજા પધારવા માટે સૌને અમારું ભાવભર્યું હાર્દિક નિમંત્રણ છે. બોલો રામદેવજી મહારાજ, ભારત માતા કી. નવા વર્ષના અભિનંદન સાથે આપના આગમનની અમે રાહ જોઈ.
બસ બસ.